નવરા પડો ને તો ભાઈબંધ ભેગું નીકળી જાજો ફરવા, પૈસા બચાવવાની વાત ના કરતા. તો મિત્રો આ રોડ છે ને આમ જો બસ ગઈ હેઠી. અને આ ડોરી મોન, તમે ઊંઘ કરી એના માટે તમારો આભાર. ઈચ્છા થઈ હતી થેપલા તો આપણે લાયા હતા અને ચા મંગાઈ લીધી છે ઘરમાં.
હાય ranuja હો, CALLING to ranuja.
CALLING to Ranuja.
માતાજી જેનું ચંગા રખેગા યારા. 300 માં 5 ઓછા હો મૂસેવાળા.
650 કિલોમીટર હે જો.
तो चलिए शुरू करते हैं।
મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ફરીથી આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે અને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વિમલભાઈ, આજે શું છે?
આજે 15 તારીખ છે એટલે કે વાર્ષિક યર છે ને ધાબા ઉપર પતંગ બતંગ ચગાવવા ચડી ગયા છે.
અને ટ્રીપ ઉપર જવાનું છે ને બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે, 5 જણા જવાનું છે બરોબર, ફરવા રખડવા ગમે ત્યાં. અને આકાશભાઈ આવી ગયા, આકાશભાઈ પતંગ ચગાવવા છે અને બીજા મીઠાભાઈ ગયા છે એના ઘરે વસ્તુ લેવા બરોબર. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. રવિભાઈ અમે ઊભા હે. હાય. તો હવે મિત્રો આગળ મળીએ બરોબર, તો કન્ટિન્યુ બન્યા રહેજો બરોબર ને. ઢૂસ કર દે. ગાડી આવી ગઈ છે ને બધા બંકાઓ તૈયાર છે. હાય.
હાય ranuja હો, CALLING to ranuja.
CALLING to Ranuja.
CALLING to Ranuja.
હું કે તમારે ન થવું?
તમારી હારવાર આવી જ છીએ અમે.
એવું છે. ચલો તો જાય છે એક પેલા ભાઈ, એક આ ભાઈ, એક આ ભાઈ, કેટલા થયા?
હાલે બિટલા.
અને એક હું, 4. હા, ડ્રાઈવર છે એક રવિભાઈ ડોન, રધુવીર છે.
અમે બધા આ બધાને મૂકવા આવ્યા.
બોલે
બાબારી બડા બાદશાહ.
આ ટ્રીપ ની ખબર પડી ગઈ છે ફાઇનલી, આ બ્લોગમાં કહી દીધું એટલે બરોબર ને.
હું
તમને ટ્રીપ નું સાંભળીને તમને આમ કેવું થાય છે? મજા આવે? અમને મજા આવે.
બાકા જીકી. તો હાલો હવે કન્ટિન્યુ આગળ વહીના રહેજો, આગળ મળીએ.
મજા આવે, તમને કેમ થાય? તો તમને બધાને ખબર પડી જ ગઈ છે તો કોમેન્ટ કરી નાખો જય બાબા.
કેમેરો ચાલુ છે, આ બાજુ કરો. ચશ્મા લગાવ્યા છે.
ચશ્મા લગાવ ના.
હા, ચશ્મા લગાવ્યા છે. અને જો ફાઇનલી અમારે જવાનું થઈ ગયું છે. દિવાળી અમારે કેન્સલ હતું, બે ત્રણ જણા ખદરા બોલતા હતા, એને બતાવી દેવાનું છે કે હવે જવાનું છે. તમે જોયા કરો પણ વાર લાગશે, પણ આવશે મજા હો.
હા, ઉડે તો
ઉડે તો જા.
હાલો હવે આગળ મળીએ બરોબર. ગાડીમાં બધા ગોઠવાઈ ગયા હેવી અને બધા રજા લઈ લઈએ. હાલો ભાઈ.
હારું હાલ કલેજા.
હાલો બિલ્લાભાઈ.
હારું હાલો વરુણભાઈ.
હા,
જય બાબારી.
હું કેવું?
મળશું મેળે મેળે ગામ ગીજે નહીં મળે આ કોકણ તો.
બોલો વાહ
બોલો વાહ વાહ.
વાહ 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 વાહ.
જય બાબારી.
જય બાબારી. બોલો.
મળશું મેળા ખેડા, મળશું ગામ ગીજરે, જેથી નહીં મળે આ પોકરણ તેથી આ ધરતી બોલો વાહ વાહ.
બાબારી
વાહ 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 વાહ. હાલો જય રામાપીર. હાલો મળીએ.
ઓકે, ચલો ગાઈસ, બોટાદની ગલીમાંથી નીકળી ગયા એવી અને બધા બેસી ગયા. હાય હેલો મીઠા.
એ હેલો.
અને ડ્રાઈવર ને નથી આપણે બોલાવવા, ખાલી ખોટું યાર ડ્રાઇવિંગ આમ આમ થઈ જાય તોય એને ઈશારો કરી દીધો, તમે સમજી જજો. આકાશભાઈ અને ધ મેહુલો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા હે.
હાય બ્રો.
Hello hello. અને તમારો ભાઈ બેસી ગયો છે. અને જવાનું છે ranuja. કેટલા કિલોમીટર થઈ ગયા? જો લોક ખોલો જલ્દી. એ કેટલા થાય? 650 કિલોમીટર છે. જો આ લોકેશન ચાલુ જ છે અહીંયા તે. અને અહીંયા દેખાડ દઈએ તમને. આપણે બોટાદ થી નીકળ્યા એવી અને આપણે ભાવનગર થી કાલ સાંજે જ આવી ગયા હતા. એ આના પેલાના બ્લોગમાં જોઈ લેજો. ઓકે બરોબર, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીએ હવે આગળ, બરોબર ને?
બરોબર.
બધા જય રોમાપીર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
જય રામાપીર.
તો મળીએ હવે આગળ. ગાઈસ હોલ્ટ લઈ લીધો છે અને થોડોક નાસ્તો, એટલે ચા નાસ્તા કરવાની ઈચ્છા થઈ હતી. થેપલા તો આપણે લાયા જ હતા અને ચા મંગાવી લીધી છે ગરમા ગરમ. હેલો રવિભાઈ, જય રોમાપીર.
હાય.
અને ચા નાસ્તો કરીએ છીએ. તમને થેપલા જો આપણે ઘરેથી બનાવીને જ લાયા હતા. શું કેવું આકાશભાઈ? તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, બરોબર? પછી મળીએ અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, મજા આવે ને તો દા, બરોબર ને?
બરોબર છે. લાઈક કરો, SUBSCRIBE કરો.
આ ભાઈ આમ બોલતા સા નહીં પણ વિડીયોમાં બોલે છે એટલે આપણે હાલતું રહે, બરોબર? તો હાલો મસ્ત મજાના થેપલા ખાઈ લઈએ ને પછી મળીએ. ફાઇનલ ગાઈસ ચા નાસ્તો કરી લીધો હે, ઘડીક બ્રેક લઈ લીધો તો હવે પાછા નીકળી ગયા એવી ranuja જવા માટે, બરોબર? રવિભાઈ મોજ છે ને?
મજા મજા.
ધીરા નો પડતા હો, હાન લગીમાં પોગી જવાનું થાય.
તમે કહો બધા, હું તો કહો.
ઓકે, તો મસ્ત મજાનો જો બધા નાસ્તો બાસ્તો કરીને બેસી ગયા હે.
મોજ આવે છે. જય રામાપીર,
જય રામાપીર.
જય ranuja વાળા.
આનંદ નો માહોલ હો બંકાઓમાં.
બંકા વિડિયો ચાલુ છે.
હા એમ.
જય રામાપીર.
જય રોમાપીર. ફાઇનલી ગાઈસ ગાડી ભૂખી થઈ ગઈ છે, એટલે આપણે તો પેટ પૂજા કરી લીધી, હવે ગાડીની વારી આવી ગઈ એટલે ગાડી આપણે ફૂલ કરાવી નાખીએ, બરોબર? અને બંકાઓ બધા થાકી ગયા. રવિભાઈ તમને કેવું રહ્યું ડ્રાઇવિંગ કરીને?
જલસા, આપણને શું વાંધો.
તો વાંધો નહીં, હજી તો શરૂઆત છે, આગળ જતા જોઈ એવી કોને શું થાય છે. મીઠાભાઈ શું કેવું?
આનંદ આનંદ પરમ આનંદ.
આનંદ આનંદ. આ ભાઈને ઊંચા વ્યવહાર જોવો તમે ખાલી. શું કે આકાશભાઈ?
ફૂલ મોજ, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકા જીકી ગાડીને આપણે ફૂલ કરાવી નાખીએ એટલે પાછા કન્ટિન્યુ બન્યા રહી, બરોબર? એટલે બન્યા રહેજો.
દીધી હોય.
તો મિત્રો આ રોડ છે ને આમ જો બસ ગઈ હેઠી.
ના ના, કાંઈ થયું નથી, કાંઈ થયું નથી હવે.
હરિયા કરી ગયા હોત.
ભાઈ રાતે જગાવો,
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं ऐसे।
રાતે જગાવો છું, રાતે વાહન ચલાવો તો ધ્યાન રાખીને ચલાવવું, બરોબર? તમારી સેફટી રાખવી, બરોબર? બીજું કઈ નથી કહેવા માંગતા. હું કેવું રહું ભાઈ?
બરોબર.
બસ આખી અંદર હોય કેમ તો?
પેસેન્જર કેટલું હશે એમાં? બચી જાવ હોય તો ભગવાનને દયા છે સારું.
હા, બચી ગયા, એટલું બધું કઈ થયું નથી તોય તે ભાઈ તમારી સેફટી થી ચલાવવી બસ બસ, બરોબર?
બચી જ ગયા હોય તો
ચલો
કન્ટિન્યુ.
ફરી એકવાર હોલ્ટ રાખી લીધો છે ને હજી 400 કિલોમીટર બાકી છે. આ નેશનલ હાઈવે આવી ગયો હ. અને આમ જો કેવું વ્યૂ જુઓ તમે ખાલી. નવરા પડો ને તો ભાઈબંધ ભેગું નીકળી જાજો ફરવા, પૈસા બચાવવાની વાત ના કરતા. શું કહું?
હા, પૈસા આજ છે ને કાલ નથી. આ
હા, શું કેવું?
બરોબર છે.
મીઠો છે કે નહીં?
હા, મીઠો જ છે.
સા સા તો જોઈ લો, મસ્ત મજાના ફૂલ બાકાજી કી જો ચાલુ છે. જો આ નાસ્તો ચાલુ થઈ ગયો ફાઇનલી. ઘરેથી વિડીયો કોલ આવ્યો હે આકાશભાઈ. ફાઇનલી ગાઈસ ગેસ પુરાઈ લીધો હે, બીજી ત્રીજી વાર પુરાયો ને, ત્રીજી વાર ગેસ પુરાઈ લીધો હે. અને આપણે શું વૈટા ગુજરાતની બોર્ડર વટી ગયા છીએ અને હવે કેટલું કિલોમીટર બાકી છે જોઈ લો આપણે. 275 કિલોમીટર બાકી છે અને બધા બેહી રહ્યા. હાય હાલો,
હાય.
હા,
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો હવે. તો ફાઇનલી ગાઈસ એક હોલ્ડ લઈ લીધો છે અને ચા મંગાવી લીધી મસ્ત મજાની, જોઈ લો. અને થેપલા પાછા ચાલુ કરી દીધા હે, ચા હે. હાલો,
હાલો ગાઈસ, ચા પીવી હોય તો.
આ ભાઈ એક ઊંઘ કરી લીધી હે. માતાજી સુખી રાખી અને રોમાધણી સુખી રાખે.
માતાજી જેનું ચંગા રખેગા યારા, માતાજી જેનું ચંગા રખેગા યારા.
હા, હું એક વાર એક વાર.
300 માં 5 ઓછા હો, સીધું મૂસે વાળા.
તો ફાઇનલી મસ્ત મજાનો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. શું કેવું? અને હું એમ કહું છું તમે ધીમે ધીમે ખાઓ, બીજું કઈ નથી કેતો, બરોબર?
ના, ઊંઘ ના આવી જોઈએ, ઊંઘ ના આવી જોઈએ બંકાને.
ઊંઘ ના આવી જાય, ડ્રાઈવર તમે એક જ છો, બરોબર? તો મસ્ત મજાનો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
ગાઈસ, ચોથી વખત ને કેટલી વાર ચાંદલો કર્યો આપણે?
ચોથી વાર.
ચોથી વખત પાછું ટાંકી ફૂલ કરાવી નાખી છે. મીઠાભાઈ જો ઓનલાઈન કરવાનું ચાલુ કરી દીધા હો.
ઈચ્છનેલા.
તો ફાઇનલી જુઓ ભાઈ, આવું બધું છે. વાગી ગયા છે કેટલા ભાઈ?
હાલો તો.
10:30, 10:30 થઈ ગયા છે ને 150 કિલોમીટર કાપવાનું છે. બે તો થઈ ગયો, પેમેન્ટ થઈ ગયું છે.
પેમેન્ટ થઈ ગયું છે.
ભૂરાભાઈ ને ઊંઘ આવે છે પણ ભેગું થવાનું છે નહીં. તો ફાઇનલી 12:30 1 વાગ્યામાં તો પોગી જ જવું આપણે, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ હવે આગળ. ફાઇનલી ગાઈસ, ગાડી મસ્ત રીતે પાર્કિંગ કરી નાખી છે અને ranuja આપણે પોગી ગયા છીએ અને રૂમ પણ આપણે મસ્ત મજાની ગોતી લીધી છે, બરોબર રવિભાઈ? તો રવિભાઈ અત્યારે જઈ રહ્યા છે. ગાડી મસ્ત રીતે પાર્કિંગ કરી નાખી છે અને વાગી ગયા છે 1. અને જોવા એનો માહોલ અને હોટલ કાંક આવી બુકિંગ કરાવી ગયા, જોઈ લ્યો. હાલો અંદર જઈને રૂમ ને બધું જોઈ લઈએ, બરોબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બીજું કઈ નથી કહેતા. હાય મિતાભાઈ,
એ હાય.
જય બાબારી.
હા, જય બાબારી. જો પહોંચ પડાઈ લીધી છે Babari, Baba Ramdev guest house.
Baba Ramdev guest house. તમે આવો ને તો એકવાર રૂમ પહેલા હું તમને બતાવી દઉં, પછી અહીંયા આવવાનું ભૂલતા નહીં, બરોબર? જો બાબાડી બડા પાદશાહ. તો હવે હું મસ્ત રીતે તમને રૂમ બૂમ બતાવું ને પછી મળીએ, બરોબર? તો ચલો કન્ટિન્યુ. ગાઈસ, આવો કાંક રૂમ છે, જુઓ, એસી છે, ટીવી છે અને આપણે આ જોતું તું જો એક ખાલી વિડીયો શૂટ કરવા માટે. આના બધા એની હાલત પૂછશું. પહેલાં તો અમારા ડ્રાઈવરની હાલત પૂછશું. Thank you so much તમને કે તમે અહીંયા સુધી અમને વ્યવસ્થિત પહોંચાડ્યા, બરોબર? અને આ ડોરી મોન, તમે ઊંઘ કરી એના માટે તમારો આભાર. આવીને આવી રીતના હુતા રહેજો ને આરામ કરતા રહેજો, આગળ વધતા રહેજો. આકાશભાઈ,
ફૂલ મજા આવી ગઈ છે, પોગી ગયા છે ranuja. હવે અત્યારે સુઈ જવાનું છે. સવારમાં નાઈન ધોઈને દર્શન કરીને આટો બાટો મારીને ફોટા કરીને એનો બ્લોગ બીજો આવશે, એટલે બ્લોગમાં બનાવી રહેજો ગાઈસ.
એનો બ્લોગ બીજો આવશે, એનો બ્લોગ. હા હા, ઓકે. અને હવે મીતભાઈ આગળ આવીએ. હાલો મીતભાઈ, કેવી રહી અહીંની સફર બોટાદ થી રણુજાની?
Hello, how are you? બસ આનંદ આવી ગયો, ફૂલ આનંદનો માહોલ હતો.
ફૂલ આનંદ ને?
હા.
ઓકે, બસ જન્નત જો અહીંયા દેખાય, આ બારી છે, આ બારીની બહાર જન્નત દેખાય.
કેટલા હતા
આના સુકૂન બતાવું નાસ્તાનું જુઓ.
એ
આ તમે નાસ્તો સમજો તો નાસ્તો ને નમકીન સમજો ને તો નમકીન, જે સમજો એ. હું કેવું?
હા, જોવો તમે.
આમાં શું છે?
સરપ્રાઈઝ છે.
હા, આ બાજુ આવો ને તો બને ત્યાં લગી ઘરનું ખાન તો વધારે સારું. હું કેવું ડોરેમોન? બરોબર ને? ઉડે તો આવો.
ઘરનું પાછું છે હો, થેપલા.
જો થેપલા. જો આ હવે સવારમાં સાની યારે કામમાં આવશે આપણે. રવિભાઈ ના ટાઈટ કરી ગઈ છે. તમારો આભાર, તમે ઉઈ જાવ તો અમે તમને ઉકારો નહીં કરવી હવે. હા હા,
ઘરેથી એટલી વસ્તુ મોકલાવી, એક ભાઈ જમવા જ ન જવું પડે.
અને હવે ઈ નહીં, બે ત્રણ સકલિયા માથે કાંક કહી દે. સકલા.
સકરિયા ને સકલાઓ ને, સકલાઓ કોઈ દી બાજ ના બને મારા મિત્ર, સકલાઓ કોઈ દી બાજ ના બને.
સકલા સકલા. હા,
ખદડીના એમ કહેતા હતા તમારથી નહીં થાય, પણ 2 મહિના મોડું થયું પણ થઈ ગયું. Ranuja વાળાએ હામું જોઈ લીધું, પણ વાર લાગશે પણ આવશે મજા હો.
હા, બરોબર છે.
એમ
ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ, બરોબર? હાલો, બાય બાય. બસ જો વિડીયો અહીંયા એન્ડ કરીશું. વિડીયોમાં મજા આવી તો લાઈક કરો, ચેનલમાં ન હોય SUBSCRIBE કરો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.